ચતુર્થ સ્કંદ વિસર્ગ લીલા, એકત્રીસ અધ્યાય. મહાપ્રભુજી પ્રકરણ વિભાગ બતાવે છે. જો મહાપ્રભુજી સાત રીતે અર્થ કર્યા ભાગવતના, તત્વાર્થદીપ નિબંધ અને સુબોધિનીજી, આ બંને રીતે, બંને ગ્રંથ દ્વારા સાત રીતે ભાગવતના અર્થો કરીને બતાવ્યા. શાસ્ત્રે, સ્કંધે, પ્રકરણે, અધ્યાયે, વાક્યે, પદેક્ષરે એકાર્થ સપ્તદા જાનન અવિરોધેન મુચ્યતે. શાસ્ત્ર, સ્કંદ, પ્રકરણ, અધ્યાય, વાક્ય, પદ અને અક્ષર, એક એકના અર્થો મહાપ્રભુજી બતાવે છે. શ્રી ભાગવત સુધાર સમત કે અપનો પંથ જતાયો, તુમ શરણાગત આયો શ્રી વલ્લભ, તુમ શરણાગત આયો. એટલે પ્રકરણ વિભાગ બતાવે. ચાર પ્રકરણ કર્યા ચતુર્થ સ્કંદના: ધર્મ પ્રકરણ, અર્થ પ્રકરણ, કામ પ્રકરણ ને મોક્ષ પ્રકરણ. જે ચતુર્વિધ પુરુષાર્થ મનુષ્યના માનવામાં આવે છે. કહ્યું કે દરેક મનુષ્ય આ ચારે પુરુષાર્થોને સિદ્ધ કરવા ઈચ્છે છે. એટલે કે દુનિયાના દરેક માણસને આ ચારેની આકાંક્ષા છે. લાઈફની આ ડિમાન્ડ છે આ ચારે વસ્તુ. દરેકને ધર્મ જોઈએ છે. દુનિયામાં ગમે તેટલો પાપીમાં પાપી માણસ હોય, નાસ્તિક માણસ હોય, દુર્ગુણી માણસ હોય, અધર્મી માણસ હોય, પણ ઈચ્છા તો ધર્મની જ રાખે છે. કોઈને અધર્મ જોઈતો નથી. તમે કોઈ એમ કઈ રીતે હોઈ શકે? ઘણા લોકો ધર્મ નથી માનતા, માને ભલે નહીં પણ ઈચ્છા તો રાખે જ છે. ધર્મ કોને કહેવાય? દ્યુતિ ક્ષમા દમોસ્તેયમ શૌચમ ઇન્દ્રિય નિગ્રહ ધી વિદ્યા સત્યમ ક્રોધો દશકમ ધર્મ લક્ષણમ. આ દસ લક્ષણ છે ધર્મના. દરેક દુનિયાના માણસને જોઈએ, એ અધર્મી હોય, નાસ્તિક હોય, પાપી હોય. જો બધા આગળ ખોટું બોલતો હોય, કોઈ એમ ઈચ્છે કે મારી સામે કોઈ ખોટું બોલે? બધાને સાચું જ જોઈએ છે ને, સત્યની જ ઈચ્છા છે. બધા આગળ ગુસ્સો કરતો હોય, કોઈ એમ ઈચ્છે કે મારી સામે કોઈ ગુસ્સો કરે? એને શાંતિ જ જોઈએ છે. બધાને છેતરતો હોય, પણ કોઈ એમ ઈચ્છે કે મને કોઈ છેતરે? એને તો ઈમાનદાર માણસ જ જોઈએ ને. એને કોઈ કામમાં માણસ રાખવો હોય તો શું કહે? કોઈ ઈમાનદાર માણસ મળે તો બતાવજો, વફાદાર માણસ આવ્યો છે. અરે ચાર ચોર પણ ચોરી કરીને આવ્યા તો શું કહે? ચલો ઈમાનદારીથી ચાર ભાગ કરી લો. આયા છે ચોરી કરી, ઈચ્છે છે તો ઈમાનદારી. દુનિયાના કયા માણસને અધર્મ જોઈએ છે? કરી ન શકે જુદી વાત, ઈચ્છા કોઈ પણ અધર્મની કોઈ વ્યક્તિ રાખતું નથી. દરેકને ધર્મના જે દસ લક્ષણો છે એ જ જોઈએ છે. ધર્મ અપેક્ષા છે, ડિમાન્ડ છે લાઈફની, જેનાથી જીવન પૂર્ણ થાય છે. દ્યુતિ, ક્ષમા, દમ, અસ્તેયમ, આ બધું માણસ તો દરેકને જોઈએ છે. એટલે ધર્મ આપણી અપેક્ષા છે. અર્થ, દરેકને સુખના સાધનો જોઈએ છે, દરેક વ્યક્તિ. અરે દુઃખ અને ધર્મને કોઈ લગાવ થોડી છે. ઘણાને એમ થાય ધાર્મિક એટલે દુઃખી જ રહેવું, એવું કોણે કહ્યું? ભાગવતમાં જેટલી કથાઓ છે બધી રાજા મહારાજાઓની જ છે મોટા ભાગની. જેટલા ભક્તોની કથા છે બધા રાજા મહારાજાઓની. એટલે દુઃખ અને ગરીબી એને કોઈ મેળ નથી.
એટલે કોઈ નિષ્કંચન છે એટલે ધાર્મિક જ થઈ જાય એવું નથી, અને કોઈ ધનવાન છે એટલે ધર્મ ન હોય એવું પણ નથી. કોઈ બેલ નહીં, દરેકને સુખના સાધન જોઈએ છે. અર્થ. ત્રીજું છે કામ. દરેકને વિવિધ કામનાઓ મનમાં છે, વિવિધ પ્રકારની કામનાઓ દરેકના જીવનમાં રહે છે. માં હું કાંઈ નહીં કરું, આ બેઠો તો આ બેઠો પણ એક કામ જ છે. કર્મ કર્યા વગર કોઈ રહી શકતું નથી અને કામનાઓ જ કર્મ કરાવે છે. કંઈ ન કરવાની ઈચ્છા એ પણ એક ઈચ્છા જ છે. ચોથું છે મોક્ષ. દરેકને મુક્તિ જોઈએ છે. દરેકને, દુનિયાના દરેક માણસને મુક્તિની ઈચ્છા છે. જે મેળવ્યું છે એનાથી એ છૂટીને આનંદ પામે છે. ઘણીવાર બહુ જ મોટું ઘર બાંધીએ અને મોટા મોટા ઘરના લોકો એમ કે એક વર્ષ થયું ક્યાંય કે કોઈ નેચરોપેથીમાં જઈને અઠવાડિયું રહીએ તો ફ્રેશ થઈ જઈએ. બધું ઓર્ગેનિક હોય ને ઝૂંપડા જેવું હોય, વીજળી ના હોય, લોકો લોકો તો એટલા એવા વીજળી ના હોય ને ઓર્ગેનિક ફૂડ હોય ને એવામાં રહેવાનું, અને અઠવાડિયું રહીને આવે ફ્રેશ થઈ ગયું. આમાં જ ફ્રેશ થતા હતા તો ઘર બાંધવાની જરૂર શું હતી? પણ મેળવ્યું છે એનાથી છૂટીને આનંદ આવે છે. પેલા એમ થાય એ એક પોતાનું ઘર થઈ જાય તો શાંતિ, એક ગિરિરાજ બાબા પરિક્રમા ઘર થઈ ગયું અને એક વર્ષ સુધી કોઈ બહાર ફરવા ના લઈ જાય તો આખું ઘર માથે લઈ લઈએ કે શું ઘરમાં જ મરવાનું છે, બહાર તો લઈ જાઓ. કે આ ઘર માટે તો માનતા રાખી હતી, હવે આને છોડીને આનંદ આવે છે. હા, મુક્તિ મનુષ્યનો સ્વભાવ છે. પેલા એમ થાય કે એક બાળક થઈ જાય તો ઘરમાં બધું સારું થાય, એક બાળક થઈ જાય, અને એક બાળક થઈ ગયું ને એવું તોફાન, એમ થાય આ સ્કૂલે જાય તો શાંતિ. કેમ આના માટે તો માનતા રાખી હતી, હવે એને છોડીને આનંદ આવે છે. તમને શોપિંગ કરવામાં વધારે ખુશી થાય કે જોબ કરવામાં, કામ કરતા હો ત્યારે? શોપિંગમાં ને મુક્તિ જ આનંદ છે, જે વાપરો છો ને એમાં જ આનંદ છે. એકવાર ગુરુ અને શિષ્ય જતા હતા અને શિષ્ય એમ માનતો કે થોડું ઘણું કંઈક રાખવું જોઈએ જેથી તકલીફમાં કામ લાગે, અને ગુરુને એમ થાય કે ત્યાગે સો આગે, ત્યાગા શાંતિ અનંતરમ, ત્યાગી દો તો જ શાંતિ જીવનમાં આવે. અને બંને જતા હતા અને સાંજનો સમય આવ્યો, છેલ્લી ના નદી આવીને પાર કરીને સામેના ગામમાં જવાનું હતું, અને નાવ ઊભી હતી ને પેલા પૂછ્યું શિષ્ય કે અમને પાર લઈ જઈશ? એટલે કે બે રૂપિયા આપો તો લઈ જાઓ. ગુરુ કે અમારી પાસે તો કાંઈ નથી, પણ આ શિષ્ય છાના માના રૂપિયા રાખી રાખતો અને ગુરુ ના પડતા સાથે જોડે કંઈ રાખવાનું જ નહીં. અને શિષ્યને તો જો ગુરુદેવને કહેતો ને કંઈક રાખવું જોઈએ, હવે રૂપિયા માંગે છે એમને લઈ લઈ જવાની ના પાડે છે, આ છે તો કામ લાગે છે ને. જોલીમાંથી બે રૂપિયા કાઢ્યા ને કહ્યું કે લો રાખો, અમને પાર ઉતારો. અને નાવમાં બેઠા એટલે શિષ્યને એમ થયું કે હવે ગુરુને કહું કે કંઈક રાખવું જોઈએ. વચ્ચે નાવ આવી એટલે શિષ્યએ ગુરુને કહ્યું, જો ગુરુદેવ આપ કાયમ ના પાડો ને કે ત્યાગવું ત્યાગવું એ જ મહત્વનું, આ રાખ્યા તો કામ લાગ્યા કે નહીં, તો પાર લઈ ગયા ને. ગુરુએ કહ્યું રાખ્યા હોત તો પાર ના લઈ જાત, ત્યાગ્યા એટલે એ લઈ ગયો છે તને ત્યાં, તે આપ્યા તો લઈ ગયો ને, રાખ્યા હોત તો થોડી લઈ ગયા. મુક્તિ મનુષ્ય. છોકરાને પણ પૂછો ને કે તને સ્કૂલમાં કયો ટાઈમ ગમે, પીટી નો પીરિયડ ગમે, ડ્રોઈંગ નો ગમે, કયો ગમે? કે છૂટવાનો બેલ વાગે ને એ જ ગમે.
મુક્તિ જ મનુષ્યનો સ્વભાવ છે. અને ક્વોરન્ટાઇન પીરિયડમાં આપણે બધા જ સમજી ગયા છીએ. આ તો આ સિદ્ધાંત તો લોકડાઉનમાં બધાને સમજાઈ ગયું કે મુક્તિ જ મનુષ્યનો સ્વભાવ છે, બંધન ગમતું નથી. કોઈએ પૂછ્યું કે આ એકને પૂછ્યું કે આ કોરોનામાં તમે શું નવું શીખ્યા? તો કે એટલું જ શીખ્યો કે સાવેણી વાળતા વાળતા આગળ જવાય ને પોતું કરતા કરતા પાછળ અવાય. આ બે વસ્તુ શીખ્યો. લોકડાઉનમાં બધાને સમજાઈ ગયું કે મુક્તિ જ મનુષ્યનો સ્વભાવ છે. સા વિદ્યા યા વિમુક્ત, વિદ્યા એ જ છે જે મુક્તિ શીખવાડે. અને આમ ચાર પુરુષાર્થની ચાર પ્રકરણની વાત કરી. ધર્મ પ્રકરણમાં મનુની કન્યાના વંશમાં બોલો યજ્ઞ નારાયણ ભગવાન
કી જય.
દક્ષ જોડે વિવાહ થયા, પ્રસૂતિ અને સોળ કન્યાઓની કથા આવી. તેર ધર્મને પરણાવી, ચૌદમી કન્યા સ્વાહા અગ્નિદેવને પરણાવી. અગ્નિદેવને પરણાવી એટલે જ સ્વાહા એ અગ્નિદેવ. આપણે જ્યારે પણ યજ્ઞ કરીએ ત્યારે સ્વાહા સ્વાહા એમ બોલીએ, કારણ કે સ્વાહા એ અગ્નિદેવની પત્નીનું નામ છે. પંદરમી કન્યા સ્વધા પિતૃઓને પરણાવી, એટલે પિતૃ યજ્ઞ હોય ત્યારે સ્વધા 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 એમ બોલવામાં આવે, કારણ કે સ્વધા એ પિતૃઓની પરણાવેલી છે. સોળમી સતીના વિવાહ મહાદેવજી સાથે થયા. કાંઈક એવું બન્યું કે સસરા અને જમાઈમાં મનદુખ થયું. આવ્યા અને ઊભા ન થયા અને દક્ષ પ્રજાપતિના શ્રેષ્ઠી બન્યા અને પદ મોટું મોટું મળ્યું, સત્તા આવી, પદ આવ્યું, ધન આવ્યું, અહંકાર આવી ગયો. ગુણો જ અહંકાર લાવે છે. અવગુણોના કોઈને અહંકાર હોય? ઘણીવાર ગુણવાને જ સાવધાન રહેવું જોઈએ. કેમ? કારણ કે ગુણનો જ મત હોય. ક્યારે એમ મારા જેવો ગુસ્સો કોઈ ના કરી, આવો ઈગો કોઈને હોય? મારા જેવો લોભ કરીને બતાવો તો માનો, આવો ઈગો કોઈને હોય? મારા જેવો દ્વેષ કરીને બતાવો, આવો કોઈનો ઈગો હોય? અવગુણો ક્યારે અહંકાર નથી લાવતા. સદગુણોનો સૌથી મોટી એક જ તકલીફ છે કે અહંકાર આવવાની પૂરેપૂરી સંભાવના લઈને આવે છે. મારા જેવું તો કોઈ કીર્તન ના ગાય હો, મારા જેવી તો સામગ્રી કોઈ ના બનાવે હો, મારા જેવી માળા તો કોઈની ના થાય હો, આનો મત થઈ જાય માણસ. એટલે જ તો સેવકે સત્સંગ કરતા રહેવું. સેવાની જોડે સત્સંગ કેમ જરૂરી છે? કારણ કે સેવા કરનારને જ મદ આવવાની સંભાવના હોય છે. પણ સત્સંગ કરો ને તો સત્સંગની સમજણથી અહંકારથી બચી જવાય છે. એટલે જ કહ્યું સેવાયાંબા કથાયાંબા યસ્યા શક્તિર દૃઢા ભવે. સેવાની જોડે સત્સંગ નિતાંત જરૂરી છે. આગળ અર્થ પ્રકરણમાં ધ્રુવ ચરિત્ર આવ્યું. ઉત્તાનપાદ રાજા, બે રાણી છે, સુરુચિ ને સુનીતિ. આધ્યાત્મિક અર્થ કરો, દરેક જન્મ લેનારો બાળક ઉત્તાનપાદ હોય છે, મસ્તક નીચે ને પગ ઉપર.
જન્મ લે એટલે બે રાણી સામે આવે, બે માર્ગ સામે જીવનના આવે. ઉપનિષદના શબ્દોમાં કહું તો શ્રેયનો માર્ગ અને પ્રેયનો માર્ગ, રુચિનો માર્ગ અને નીતિનો માર્ગ. એક છે સુરુચિ, એક સુનીતિ. ઈચ્છાઓનો અને ધર્મનો. સુરુચિ માનીતિ છે, સુનીતિ અમાનીતિ છે. માણસને રુચિ જ ગમે, નીતિ અને ધર્મ કોને ગમે? રુચિને હંમેશા સારું જોઈએ, હજી નવું શું, હજી સારું શું, એટલે એને પુત્ર છે ઉત્તમ. અને નીતિને શાશ્વતતા ગમે. હમણાં તો છે પણ આ કાયમ માટે છે શાશ્વતતા. એટલે સુનીતિનો પુત્ર છે ધ્રુવ. એકવાર બંને બાળકો પિતાની આગળ રમી રહ્યા હતા રમી રહ્યા હતા અને ઉત્તમ ચાલતો ચાલતો પિતાની ગોદમાં બેસી ગયો. ધ્રુવે આ દ્રશ્ય જોયું, અરે આ બેઠો છે તો હું બેસું. અને એ પણ જ્યાં પિતાના ગોદમાં બેસવા જાય એટલામાં દોડતી સુરુચિ આવી, હાથ પકડ્યો ધ્રુવનો, ખેંચીને ફેંક્યો, દૂર જઈને પડ્યો. પિતાના ખોળામાં બેસવું છે, અને જો બેસવું જ હોય તો જા વનમાં જા, વનમાં જા, તપ કર, તપ કરીને ભગવાનને પ્રસન્ન કર, અને ભગવાન જો માંગવાનું કે તો માંગજે કે તું આવતા જન્મે મારી કુખે જન્મ લે તો જ પિતાના ખોળામાં બેસી શકે. અને જ્યારે આવું કહ્યું એટલે ધ્રુવને બહુ આઘાત લાગ્યો. રડતો રડતો આવ્યો પોતાની માં સુનીતિ પાસે અને કહેવા લાગ્યો, માં આવું બધું બન્યું ને સુરુચિ માએ મને આમ કહ્યું. આ સુનીતિ માં છે, આ કોઈ સાધારણ નથી. એણે કહ્યું તો બેટા મને લાગે છે કે જે વાત આજ સુધી મેં તને ન કહી એ તારી સુરુચિ માએ તને કહી. શું? એણે તો મને ના પાડી. ના બેટા, આજ સુધી મેં તને ક્યારેય નથી કહ્યું કે બેટા ભગવાનને પ્રાપ્ત કર. સુરુચિએ તને ભગવાન મેળવવાનું કહ્યું. અને વાત સાચી છે બેટા, બેસવું હોય તો એવા ખોળામાં બેસ કે જ્યાંથી તને કોઈ ઊભો ન કરી શકે. જે ખોળો આજે છે ને કાલે નહીં રહે એવામાં બેસીશ તો ગમે ત્યારે ઊભા થવાનો વારો આવશે. જા બેટા, વનમાં જા, ભગવાનને મેળવ અને ભગવાનની ગોદમાં જઈને બેસ. ધ્રુવજી તો ચાલ્યા છે અને જ્યાં વનમાં આવ્યા નારદજીને થયું ક્યાંક જોશમાં આવી આવેશમાં આવીને તો નથી નીકળ્યા ને, લાવ પરીક્ષા કરો. આવ્યા ધ્રુવજી પાસે ને કહેવા લાગ્યા, અરે તું વનમાં જાય, હિંસક પ્રાણીઓ હશે, પશુ હશે, તને મારી નાખશે, જા જા ઘરે જતો રહે. હવે બેસવું છે તો પરમ પિતાની ગોદમાં બેસવું છે. એક જ આકાંક્ષા છે પરમાત્માની ગોદમાં બેસવાની. દ્રઢતા જોઈ નારદજીએ દ્વાદશાક્ષર મંત્રનો ઉપદેશ આપ્યો. કહ્યું કે આ મંત્રનો જાપ કરજે, વ્રજમાં જા, યમુનાજીનું પરમ પાવન તટ છે, મધુવનમાં જઈને તપ કરજે, પ્રભુ તારા ઉપર જરૂર કૃપા કરશે. હવે તો ગુરુ મળ્યા, સાધના મળી, મંત્ર મળ્યો, સ્થાન મળ્યું અને ધ્રુવજી તો ચાલ્યા, એક જ મંત્રનો જાપ કરતા જાય છે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ધ્રુવજી આવ્યા છે મધુવનમાં જઈ ઉભા રહીને તપ કરે છે વૃક્ષની નીચે. ધીરે ધીરે અન્ન છોડી દીધું, ફળ છોડી દીધા, કેવલ યમુના જલના પાન કરીને તપ કરે છે. અને હવે તો જલ પણ છોડી દીધું, શ્વાસો રોકી લીધી, સર્વ આત્મભાવ સિદ્ધ થયો. ત્રિલોકની શ્વાસો રોકાવા લાગી. દેવતાઓ ગભરાયા અને દોડ્યા પરમાત્મા પાસે. ઇન્દ્રને ચિંતા થઈ, મારું ઇન્દ્રાસન કોઈ લઈ ન લે. પ્રભુ કે ઇન્દ્રાસન માટે નહીં, મારો ભક્ત મારા માટે તપ કરી રહ્યો છે. ધ્યાનમાં આવ્યા પરમાત્મા, ચિત્તમાં ખૂબ આનંદ થયો. એટલામાં પ્રભુ અંતર ધ્યાન થઈ ગયા. વ્યાકુળ બન્યા ધ્રુવજી. ત્યાં નેત્રો ખોલ્યા, જે ધ્યાનમાં હતા એ સામે ઉભેલા દેખાયા. સુંદર સ્તુતિ કરી છે. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમીમામ પ્રસુપ્તામ સંજીવયત ખિલ શક્તિ ધર સુધામના અન્યાંશ હસ્તચરણ શ્રવણત્વગાદિન પ્રાણાન નમો ભગવતે પુરુષાય. પ્રભુ, સ્તુતિ પણ હું નથી કરતો, આપ બોલાવો છો. સેવા પણ અમે નથી કરતા, આપ કરાવો છો. આ દરેકના મૂળમાં આપ જ છો. પ્રભુ, કોઈ ભગવદીનો સંગ મને આપજો, જેની સાથે સત્સંગ કરતા કરતા હું ભવપાર ઉતરી જાઉં. સુંદર સ્તુતિ ધ્રુવજીએ કરી છે. આગળ કામ પ્રકરણમાં પૃથુ ચરિત્ર આવ્યું, વર્ણન આવ્યો ધ્રુવજીના ભાઈએ યક્ષોનો સંહાર કર્યો અને સંહાર કરી લક્ષ્મણ ઝુલા પાસે જઈને ધ્રુવજીએ તપ કર્યું છે. ગંગાજી શાંત થઈને વહેવા લાગ્યા છે. આગળ ધ્રુવના વંશમાં અંગ થયા, અંગના વેન થયા, નાસ્તિક થયા, પ્રજાએ એમને માર્યા, બાહુનું મંથન કર્યું. બોલો પૃથ્વી ભગવાન
કી જય.
પૃથ્વી ભગવાનનું પ્રાગટ્ય થયું. યોગ્ય રાજ્ય શાસન કર્યું. સમય થયો, શાસન છોડીને વનમાં ગયા, તપ કર્યું. પરમાત્મા પ્રગટ થયા અને માંગવાનું કહ્યું તો કહ્યું કે મને દસ હજાર કાન આપો, કારણ કે બે કર્ણથી કથા સાંભળું છું ને તો ચિત્તમાં તૃપ્તિ નથી થતી. મારા રોમ રોમમાં કર્ણેન્દ્રિયો લાગી જાય તો આપની કથા રસના હું પાન કરીશ.
જય.
આગળ મોક્ષ પ્રકરણ પ્રકરણમાં પ્રચેતા આખ્યાન આવ્યું, પુરંજન આખ્યાન આવ્યું. ચતુર્થ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય.
વલ્લભાધી.
દેશ કી જય.
પંચમ સ્કંદ સ્થાન લીલા, વૈકુંઠ વિજય સ્થિતિ એ જ સ્થાન છે. પ્રિયવત્ન રાજ્યનું વર્ણન આવ્યું. નાભી રાજાના યજ્ઞમાં બોલો ઋષભદેવ ભગવાન.
ભગવાન કી જય.
ઋષભદેવજીનું પ્રાગટ્ય થયું છે. સો પુત્ર થયા, નવયોગેશ્વર થયા. અન્ય પુત્રોને મોક્ષનો ઉપદેશ ઋષભદેવજી આપ્યો છે. જૈનોના આદિનાથ જેને કહીએ છીએ, આદિ તીર્થંકર. ઉપદેશ આપતા બહુ સુંદર વાત કરી ઋષભદેવજી.
કહ્યું ત્ર્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું યોનીઓ ભોગ યોનીઓ છે. આ એક યોની માનવની એવી મળી છે જેમાં ભગવાનની ભક્તિ થઈ શકે છે. તો ભોગ તો ભોગવવાના જ છે, પણ જો આ જન્મમાં ભક્તિ ચૂકી ગયા ને, અને જો આ ભક્તિ ચૂકી ગયા તો ફરી ત્ર્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું યોનીઓમાં પાછું આવવું પડશે. આ માનવ દેહને એળે ન જવા દેતા, ફરી નહીં મળે. આ અવતાર ફરી નથી મળવાનો માનવ દેહ. બડે ભાગ માનસ તન પાવા. અને જો આ મળેલા દુર્લભ અવતારને પણ જો ભોગોમાં વેડફી નાખ્યો ને, તો ભગવાને પાછો અવતાર નહીં આપે. બે મિત્રો જતા હતા, કોઈ ભિક્ષુક આપ્યો ને એને એને રૂપિયા આપ્યા, તો તે આને કેમ આપ્યું? કેમ આને આપવામાં શું? આ તો બગાડ જ કરવાનો છે રૂપિયાનો. અચ્છા, હવે આને નહીં આપે. એમ જ તમને માનવ અવતાર ભગવાને આપ્યો અને દેવતાઓ એમ કહેશે, ભગવાન આને માનવ બનાવ્યો, આ તો ભોગ જ ભોગવાનો છે. તો ભગવાને કહેશે હવે ફરી આને આ નહીં આપો. અરે આ જન્મમાં વૈષ્ણવ થયા, ગળામાં મહાપ્રભુજીની કંઠી પહેરી, ફરી કોણ જાણે શ્રી વલ્લભ જેવા ગુરુ મળશે કે નહીં, શ્રીજી જેવા ઈષ્ટ મળશે કે નહીં, વૈષ્ણવ જેવો દેહ મળશે કે નહીં, કોઈ નથી જાણતું. મળ્યું છે તો વધાવી લેજો આ જીવન. અમે કહીએ વારે ઘડીએ સેવા કર, સત્સંગ કર, બધું ગોઠવાય પછી કરીશ, હજી થોડી વાર છે, હજી પછી કરીશ, પછી કરીશ. અરે નિરાતે ક્યારે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ પાંચ સેકન્ડ ગઈ, એક કરોડ રૂપિયા તમને આપું, પાછી આવશે? મોંઘું શું છે, આ પાંચ સેકન્ડ કે કરોડ? ગયેલો સમય પાછો નથી આવતો, જે મળ્યો છે એને વધાવી લો. પુત્રોને ઉપદેશ આપતા ઋષભદેવજી કહે, સમય અવસર બેર બેર નહીં આવે, ફરી આ સમય નહીં આવે. જો બીજા કોઈ પાસે સમય હોય કે ન હોય, વૈષ્ણવ પાસે તો સમય છે. સમય એટલે શું? સ મ ય. સ એટલે શ્રીનાથજી, મ એટલે મહાપ્રભુજી અને ય એટલે યમુનાજી. બીજા કોઈ પાસે હોય કે ન હોય, આપણી પાસે તો આ ત્રણેય વિરાજમાન અને છે તો વધાવી લો, સ્વીકારી લો, અપનાવી લો, એના થઈ જાઓ તો જીવન કૃતાર્થ થઈ જશે. સુંદર ઉપદેશ આપ્યો છે. ઉદ્ધાર થયા છે, નવ યોગેશ્વર થયા છે. ભરતજી એમના પુત્ર રાજા બન્યા છે, શ્રેષ્ઠ રાજા થયા. કહેવાય છે ભરતજીના નામ પરથી આપણા દેશનું નામ ભારત પડ્યું છે. સમય આવ્યો એટલે રાજપાટ છોડીને વનમાં ગયા. અને આપણા ધાર્યા પ્રમાણે બધું અનુકૂળ થાય ને એ વિચાર રાખતા હો તો ભૂલી જજો. કારણ કે જ્યારે સમય હશે ત્યારે સંજોગ નહીં હોય, સંજોગ હશે ત્યારે શરીર નહીં હોય, શરીર હશે ત્યારે સંપત્તિ નહીં હોય. ઈચ્છા હોય છે ત્યારે વ્યવસ્થા નથી હોતી, વ્યવસ્થા થઈ જાય છે ત્યારે ઈચ્છાઓ મરી જાય છે. ઘણીવાર માણસને એમ થાય કે આમ કરીશ ને આવું ઘર બાંધીશ ને આવી ગાડી, પણ ત્યારે એટલું મોડું થઈ ગયું હોય, જીવન એવું અશક્ત થઈ ગયું હોય, એટલે એમ થાય હવે જે છે બધું બરાબર છે.
કાંઈ નવું કરવા જેવું નથી. ઘણી વાર લોકોને એમ થાય, જ્યારે આવું થાય ત્યારે સમજી લેજો કે હવે ઉંમર થઈ ગઈ છે, કાંઈ નવું કરવા જેવું નથી. માણસે તો સદા જેના મનમાં નવા વિચારો ચાલતા રહે એ સદા યુવાન રહે છે. અને જેને એમ થાય કે બધું બરાબર છે, કાંઈ નવું નહીં કરવું, સમજો ગરડા થઈ ગયા. ગરડા થયાની આ ચાર પાંચ નિશાની છે. એક પહેલી નિશાની એ, ઘરે એકલા ગમે નહીં, બીજા જોડે બહાર ફાવે નહીં, સમજી લેજો ઉંમર થઈ ગઈ. એકલા ગમે ને બહાર ફાવે નહીં. યાત્રાએ જાય તો એવા બાજીના કે આ ત્રણ જોડે તો હવે ક્યારે નહીં જવું. આ મનુષ્યનો સ્વભાવ. ઘણીવાર જો કેરી નાની હોય ને ત્યારે ખાટી હોય, જેમ જેમ મોટી થતી જાય એમ પાકી મીઠી થઈ જાય. માણસમાં સાવ ઊંધું છે. નાનો હોય ત્યારે એવો મીઠો હોય અને જેમ મોટો થતો જાય એમ જે ખટાશ પકડાય. આમ ઘણી ખાટી કેરી તો આમ દૂર પડી હોય તોય એની ખટાશ દૂરથી સંભળાય, આમ શું આમ અનુભવ થાય કે બહુ ખાટી છે. એમ ઘણા વ્યક્તિ દૂર બેઠા હોય ને તો એની ખટાશ અનુભવાતી હોય કે બહુ ખાટવા. માણસની તકલીફ જ છે, અશક્ત થઈ જાય. અને ત્યાંના પ્લાનિંગ કરે. આપણે ગડપણમાં કરીશું એટલે પ્લાનિંગ શું કર્યું? દેખાતું બંધ થશે ને પછી દર્શન કરવા જઈશ, સંભળાતું બંધ થશે ને પછી કથા સાંભળીશ, ચાલતો બંધ થઈશ ને પછી સેવામાં દોડીશ. પ્લાનિંગ તો જુઓ બધાના કેવા ખોટા પ્લાનિંગો છે. આપણે જ્યારે શરીર બરાબર સ્વસ્થ ચાલતું હોય, અહીંયા બેસેલા યુવાનોને કહીશ કે શરીર ચાલે છે ત્યારે બધા જ સત્કર્મો કરી લેજો, કારણ કે નહીં ચાલે ત્યારે બેઠા બેઠા વિચારશો શું? જેણે યુવાનીમાં સત્કર્મ ન કર્યા હોય અને ગળપણમાં શરીર ચાલતું બંધ થાય અને સારા સંસ્મરણો ભેગા જ ન કર્યા હોય તો બેઠા બેઠા વિચારશો શું? ઘણી વાર વડીલો એમ કે આખો દિવસ ખોટા વિચાર, તો ખોટા જ આવે ને. સારા વિચાર શું ક્યારે થાય? જ્યારે સારું કંઈક કરીને સંસ્મરણો ભેગા કર્યા હોય. તો સંસ્મરણો ભેગા કરી લેજો. શરીર ન ચાલતું હોય ત્યારે ચાર સારી વાતો યાદ કરીને રાજી રહી શકો, ખુશ રહી શકો. કારણ કે ગડપણમાં સાથે બેસનારા ઓછા લોકો મળશે, સાથે સમય પસાર કરનારા જલ્દી મળશે નહીં. ત્યારે તમારા સંસ્મરણો તમારા સાથીદારો હશે. અહીંયા ભરતજી ગયા વનમાં અને એમ થયું કે પ્રભુની ભક્તિ કરું, અને કુટિયા બાંધીને નદી કિનારે રહે છે અને રોજ સવારે સ્નાન કરવા જાય, સંધ્યાવંદન કરે, હરિ હરિ નામની માળા કરે. એકવાર એવું થયું કે સ્નાન કરવા માટે ગયા હતા નદીમાં, કટી સુધી ઉભા રહ્યા જળમાં, અને જ્યાં અર્ઘ લેવા જાય, જલમાં જલ લેવા જાય ત્યાં એક સિંહની ત્રાડ સંભળાઈ. અને ત્રાડ સંભળાઈ, કેટલાક હરણાઓ જળ પીવા આવેલા. એમાં એક હરણી ગર્ભવતી હતી. ગભરાઈ, સિંહ મારી નાખશે, કૂદી ગઈ પાણીમાં, પ્રસવ થઈ ગયો અને બચ્ચું વહેતું વહેતું રાજાના હાથમાં આવી ગયું. થયું કે આ તો નવું જન્મેલું બચ્ચું છે, મરી જશે. કિનારે લઈને આવ્યા, કુમળું કુમળું ઘાસ તોડીને ખવડાવવા લાગ્યા અને થયું સારું થયું મારા હાથમાં આવ્યું તો બચી ગયું. જો આ હરણ ભરતજીની આગળ કૂદ્યું એમ જ નથી, આપણા ઘરમાં કૂદે. માળા કરવા બેઠા હો ને ડોરબેલ વાગે તો માનજો હરણ કૂદ્યું.
પાઠ કરવા બેઠા હોય ને ફોનની ઘંટડી વાગે તો માનજો હરણ કૂદ્યું. બધાના જીવનમાં કૂદતું હોય છે. દયા બહુ સારી વાત છે, પણ દયા ક્યારે મોહ બની ગઈ રાજાને ખબર ન પડી. મરતું બચાવ્યું સારી વાત છે, પછી એને છોડી દેવું જોઈએ વનમાં, એનું જીવન ત્યાં છે. પણ હવે તો શું થયું, હું નહીં જમાડું તો આ જમશે નહીં, હું નહીં બચાવું તો આ બચશે નહીં, મારે કારણે જ જીવે છે. આ મોહ થઈ ગયો અને હરી હરી છૂટવા લાગ્યું અને હરણ હરણ વધવા લાગ્યું. પછી તો ચાર મણકા ફેરવીને પછી આંખ ખોલીને જુએ ક્યાંક દૂર તો નથી જતો રહ્યો, પાછી માળા ફેરવીને પાછી આંખ ખોલીને જુએ દૂર તો નથી જતો રહ્યો. હરી હરી ઘટવા લાગ્યું, હરણ હરણ વધવા લાગ્યું. એટલે તુલસીદાસજી કહે છે ને કે એક મૃગ કે કારણે ભરત ધરી મૃગ દેહ, તુલસી વાકી કહા ગતિ જો સબસો કરત સ્નેહ. એક હરણમાં મન હતું તો બીજા જન્મમાં હરણ થયા. તો આપણે બધા તો મનને કેટલી બધી જગ્યાએ લગાડીને બેઠા છીએ, આપણી ક્યાં ગતિ થશે? દેહ પડ્યો છેલ્લી જગ્યાએ, છેલ્લા સમયે હરણમાં દેહ મન રહ્યું તો બીજા જન્મમાં હરણ બન્યા. ભાન રહ્યું ગત જન્મનું, અન્ન જળનો ત્યાગ કર્યો, બ્રાહ્મણ કુળમાં જન્મ થયો, જડની જેમ રહેવા લાગ્યા, લોકો એને જડ ભરત કહેવા લાગ્યા. થયું તો હવે મન ક્યાંય ફસાવા દેવું નથી. જે આવે એનો સ્વીકાર, સુખ આવે તો સ્વીકાર અને દુઃખ આવે તો સ્વીકાર. એકવાર રહુગણ રાજાની સવારી જતી હતી, કહાર ડોલી ઉચકનારા જતા હતા અને એમાંથી એક બીમાર પડી ગયો. બીમાર પડ્યો એટલે રાજાએ કહ્યું જાઓ બીજો ગામમાં કોઈ ગોતીને લાવો. શોધવા નીકળ્યા અને સામે ભરતજી મળ્યા. તમે ઉચકશો? જેવી પ્રભુની ઈચ્છા, જોડાઈ ગયા અને પાલખી ઉચકીને ચાલે છે રાજાની. આમને તો કણકણમાં ઈશ્વર દેખાય, એટલે નીચે કીડી મકોડાની માળા હાર માળા જતી હોય અને એને થાય કે ક્યાંક મારો પગ ન પડી જાય, એટલે કૂદકો મારે, કૂદકો મારે એટલે ડોલી ઊંચી થાય માથા પર વાગે. એક વાર, બે વાર, ત્રણ વાર થયું, રાજાનો પિત્તો ગયો. નીચે ઉતર્યો ને જેમ તેમ બોલવા લાગ્યો, આ તું તો બહુ દુબળો પાતળો છું, તારાથી ઉચકાતું નથી, જેમ તેમ અપશબ્દો બોલવા લાગ્યો. ભરતજીને થયું કે પરિચય આપવો જોઈએ. આ દુબળો જાડો, ગોરો કાળો, આ બધા તો દેહના ધર્મો છે, હું તો આત્મા છું. અને જ્યાં આ શબ્દો સાંભળ્યા રહુગણને થયું કે આ કોઈ સાધારણ નથી લાગતા. પૂછ્યું તમારો પરિચય આપો. ભરતજીએ પોતાનો પરિચય આપ્યો છે, ભવાટવીનું વર્ણન કર્યું છે, સુંદર સંવાદ થયો છે, નવખંડ પ્લક્ષાદિ દ્વીપો, સપ્તલોક, સપ્ત સમુદ્રની ચર્ચા કરી છે, સૂર્યચંદ્રની ગતિ, જ્યોતિષશાસ્ત્રનું વર્ણન આવ્યું છે, નરકોનું વર્ણન આવ્યું. ગભરાયો રાજા અને પંચમ સ્કંદને વિરામ આપ્યો. બોલો ગોવર્ધન.
નાથ કી જય.